ઈસ્માની માતાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા ભગવત સપ્તાહની યાદ રૂપે ઈસ્માની માતાની છબી તથા આશીર્વાદ રૂપ સંતો સાલ ઉધારી સન્માન કરી છે એક વાર જોરદાર ગાળે ગુજરાતી બનાવી કારણ કે મનુષ્યની સાચી ઓળખાણ પોતાના કર્મોના હિસાબથી થાય છે બાકી માયાભાઈ નામના પણ માણસો હજારો હોય છે જય ગુરુ વિશેષ હું ગુરુદેવની કરી કરીશ આપણી વચ્ચે ઉપસ્થિત દેવભાઈ પગલી જે પોતે પણ પોતે પણ એક ગૌસ્વામી સમાજમાંથી આવે છે પૂજ્ય